વરતેજ ગ્રામ પંચાયત હેઠળની સોસાયટીઓની ડ્રેનેજ લાઇન બ્લોક કરતા હોબાળો મચ્યો છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા વરતેજ ગ્રામ પંચાયત હેઠળ આવતી નારી ચોકડીની આસપાસની સોસાયટીઓની ડ્રેનેજ લાઈનો રાજકીય કિન્નાખોરી દાખવીને બ્લોક કરવાનો પ્રયત્ન કરતા સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. અધિકારીઓ, કર્મચારીઓ કામગીરી છોડીને જતા રહ્યા હતા. આ ઘટનાને પગલે રાજકીય આલમમાં પણ ભારે ચકચાર જોવા મચી છે.
તમારું નામ?
બળદેવ સોલંકી, સદસ્ય, જિલ્લા પંચાયત Bhavnagar.
બળદેવસિંહ, આજે બીએમસી વાળા ચેકિંગમાં આવ્યા, હાથ ધરવામાં આવ્યું, શેનું ચેકિંગ કરવામાં આવ્યું, શું લેવા કે ચેકિંગ કરવા?
ચેકિંગ કરવા માટે નહોતા આવ્યા, પરંતુ આજે ભાડા વિસ્તારની અંદર એટલે કે વરતેજ ગ્રામ પંચાયતની અંદર અને મારા મત વિસ્તાર જિલ્લા પંચાયતની અંદર આવતો રહીશી વિસ્તાર છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો વસવાટ કરે છે. એમનું જે ગટરનું જે પાણી હોય એ એક નિકાલ તરફ જઈ રહ્યું હતું. ગ્રામ પંચાયતની હદ હોય, Bhavnagar મહાનગરપાલિકા જે રીતે આ ભારતીય જનતા પાર્ટી અહીંયા અત્યારે કુલ મુખ અત્યાચાર વાપરી રહી છે, એવી જ રીતે બીએમસીએ અહીંયા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર આવી અને ગટરોના ઢાંકણા ખોલી અને ગટરને બ્લોક કરવાનું કામ કરી રહ્યા હતા. અહીંના રહીશો દ્વારા મારું ધ્યાન દોરવામાં આવ્યું. ત્વરિત ધોરણે હું આ વિસ્તારમાં આવી અને બીએમસીના કર્મચારીઓને એમની સત્તાના નશામાં જે અધિકારીઓએ સરકારના ઇશારે આ સોસાયટીના નાકાઓ બંધ કરવા માટે જે એલાન કર્યું હતું અને જે કામ સોંપ્યું હતું એ કામને તાત્કાલિક ધોરણે બંધ કરાવ્યું છે. આ પ્રોપર્ટી મિલકત રજિસ્ટરે ગ્રામ પંચાયતમાં આવે છે. મહાનગરપાલિકાને કોઈ પણ એવી સત્તા નથી કે ગ્રામ પંચાયતમાં આવી અને કોઈ પણ એની પોતાની એક્ટિવિટી કરે. આ એક્ટિવિટી ચલાવી લેવામાં નહીં આવે. આવનાર દિવસોમાં જો ફરી વખત આવું કૃત્ય કરવામાં આવશે મહાનગરપાલિકા દ્વારા, તો લિક્વિડ પ્રમાણનું જે કંઈ પણ ગટરનું પાણી કે ગંદો નિકાલ આવતો હશે એ અમે કમિશનર ઓફિસમાં જઈ અને રજૂ કરશું.
બળદેવભાઈ, આજે તમારા વિસ્તારમાં ગટર લાઈન બંધ કરવામાં આવી છે, શેના વિશે બંધ કરવામાં આવી, શું કહેશો સાહેબ?
Bhavnagar જિલ્લાના Bhavnagar તાલુકાના વરતેજ ગ્રામ પંચાયત હેઠળ આવતી સોસાયટીઓમાં પંચવટી સોસાયટીની અંદર ગટરના બ્લોક કરવા માટે Bhavnagar મહાનગરપાલિકા આવ્યું હતું. એમના કર્મચારીઓ આવ્યા હતા. આમની પહેલાં પણ અમે એક્શનને અને કમિશનરને રજૂઆત કરેલી છે કે આ વિસ્તાર જે છે એ Bhavnagar મહાનગરપાલિકામાં નથી આવતો. આ વિસ્તારની અંદર જે કંઈ કામો કરવામાં આવ્યા છે એ વરતેજ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યા છે, જેનું મિલકત રજિસ્ટર વરતેજ ગ્રામ પંચાયતના નામે છે.
શા માટે bhavnagar મહાનગરપાલિકા અમારા વિસ્તારમાં આવી અને બિન અધિકૃત રીતે ગટરને બ્લોક કરે? કંઈક ને કંઈક આમાં અમારો મત વિસ્તાર આવતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બહુ સારું ન લાગે એવી રીતે એનું મહાનગરપાલિકાની અંદર મેયર પોતે એક્શનને સૂચના આપે કે જાઓ, એ આપણો વિસ્તાર નથી તો કાંઈ નહીં, પરંતુ એ વિસ્તારમાં જઈ અને એની ગટર બ્લોક કરી દો, કારણ કે એ વિસ્તારમાં લોકોએ કોંગ્રેસને મત આપ્યા છે. આજે બદલાની ભાવના અને બદલાની નીતિ ભારતીય જનતા પાર્ટીના સત્તાના નશામાં મત બનેલા શાસકો કરી રહ્યા છે, ત્યારે અમને શાસકોને પણ તમારા માધ્યમથી જવાબ દેવા આવું કહું છું કે જેવું આજે બન્યું એવું બીજી વખત પણ બનશે. રહીશોનો કોલ અહીંયાથી આવ્યો હતો એટલે ત્વરિત ધોરણે બંધ થઈ ગયું. હવે જો બીજી વખત આવ્યા અને ગટરને બ્લોક કરી તો એનું મળ મૂત્ર તમારી કમિશનર ઓફિસમાં લઈ અને મેયરની ચેમ્બરમાં લઈને આવશું. આ ચેલેન્જ સાથે અમે વાત કરીએ છીએ. ફરી વખત ધ્યાનથી સાંભળજો, આ પ્રોપર્ટી bhavnagar મહાનગરપાલિકાની નથી, બાળા વિસ્તારમાં આવતી વરતેજ ગ્રામ પંચાયતની સોસાયટીની પ્રોપર્ટી છે. અહીંયા જે કાંઈ પણ કામો કરવામાં આવ્યા છે એ તમામ કામો ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવ્યા છે અને આ મિલકત રજિસ્ટર પણ ગ્રામ પંચાયતના નામે છે. અમારી ગ્રામ પંચાયતોની પ્રોપર્ટીને નુકસાન કરવા માટે આવશો તો અમે સહન નહીં કરીએ.
અત્યારે ગટર લાઈન બંધ કરવામાં આવી છે કે ખુલ્લી મેકવામાં આવી છે?
એમના વિસ્તારોની અંદર જ્યાં બીએમસી લાગે છે ત્યાં એ બ્લોક કરે કે જે કાંઈ પણ કરે એમાં અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમારા વિસ્તારની અંદર બ્લોક કરવા આવશે તો અમે બ્લોક કરવા નહીં દઈએ.
ઓકે.